ગુજરાત રાજ્યમાં બનેલી મોરબી પુલ હોનારત દુર્ઘટના, સુરત તક્ષશિલા અગ્નિકાંડ તથા રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ જેવી દુર્ઘટનાઓ પાટણ શહેરમાં ન બને તે હેતુથી પાટણ શહેરની તમામ બાંધકામની પરવાનગી રજૂ કરેલ લેઆઉટ મુજબ કરાવવા બાબત અને જો લેઆઉટ મુજબ બાંધકામ ના હોય તો સત્વરે દૂર કરવા બાબતે ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવા આજે શહેર કોંગ્રેસના કાર્યકરો આવ્યા હતા. પરંતુ ચીફ ઓફિસર હાજર ન હોવાના કારણે શહેર કોંગ્રેસ દ્વારા પાલિકા ઓએસને અગિયાર મુદ્દાનું આવેદનપત્ર આપ્યું હતું. જો લેઆઉટ પ્રમાણે કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ આપી હતી. પાટણ શહેરનો વિસ્તાર દિન પ્રતિદિન વધી રહ્યો છે, તેમજ પાટણ શહેર જિલ્લાનું વડું મથક અને શૈક્ષણિક નગરી હોવાથી લોકો ધંધાર્થે પાટણ શહેરમાં વસવાટ માટે આવી રહ્યા છે. પાટણ શહેરમાં કોમર્શિયલ કોમ્પ્લેક્સ અને રહેણાંક સોસાયટીના બાંધકામ વધી રહ્યા છે. પાટણ શહેરમાં બનતા કોમ્પ્લેક્સ કે રહેણાંક સોસાયટીઓમાં પાટણ નગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ અને પદાધિકારીઓની મિલીભગતના કારણે લેઆઉટ વિરુદ્ધ બાંધકામ નાણાકીય લેતી દેતી કરવામાં આવે છે. લેઆઉટ વિરુદ્ધના બાંધકામોમાં પાર્કિંગ, પબ્લિક ટોયલેટ, બ્લોક અને ફાયર સેફટીનું કોઈ ધ્યાન રાખવામાં આવતું નથી, જેને લઈ પાટણ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. જ્યાં ચીફ ઓફિસર હાજર ન રહેતા કોંગ્રેસના કાર્યકરોએ ભાજપ વિરોધ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. શહેર કોંગ્રેસ દ્વારા આપવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે પાટણ શહેરમાં જૂના બાંધકામો કે નવીન બાંધકામો તેમના રજૂ કરેલ લેઆઉટ મુજબ થયા છે કે નહીં તે નિરીક્ષણ કરવાની જવાબદારી યોગ્ય નિરીક્ષણ ન થવાના કારણે લેઆઉટ વિરુદ્ધ કામગીરી સ્થળ પર કરવામાં આવે છે. જો આવા બાંધકામ થતા હોય તો તેને તાત્કાલિક અટકાવવામાં આવે અને તેની પરવાનગી રદ કરવા અમારી માંગણી છે. લેઆઉટ વિરુદ્ધના બાંધકામો થયેલા હોય ત્યારે જે તે વખતના અધિકારી કે કર્મચારીની જવાબદારી હોય તેની પર કાયદાકીય પગલાં તાત્કાલિક અસરથી ભરવા અમારી માંગણી છે.
પાટણ શહેરનો વિસ્તાર દિન પ્રતિદિન વધી રહ્યો છે. પાટણ શહેર જિલ્લાનું વડું મથક છે. વડું મથક હોવાના નાતે પાટણ શહેરમાં શૈક્ષણિક અને ધંધાકીય અર્થે લોકો માઇગ્રેટ થઈને પાટણ શહેર વસવાટ માટે આવે છે. વસવાટ કરવાના હિસાબે પાટણ શહેરમાં આજે રહેણાંક સોસાયટી હોય કે કોમર્શિયલ કોમ્પ્લેક્સ હોય, ખૂબ બની રહ્યા છે. પણ પાટણ નગરપાલિકાના ભ્રષ્ટાચારી અધિકારીઓ અને પાટણ નગરપાલિકાના ભ્રષ્ટાચારી પદાધિકારીઓના કારણે આજે જે વિકાસ જે થવો જોઈએ, જે પરવાનગી આપવી જોઈએ, એ ગેરકાયદેસર રીતે આપવામાં આવે છે. પાટણ શહેરમાં બનતા કોમ્પ્લેક્સની અંદર પાર્કિંગ પણ હોતા નથી. પાર્કિંગ ફક્ત ચોપડામાં બતાવેલા હોય છે, નિશાન ભાઈ નકશામાં ખાલી બતાવેલા હોય છે, બાકી સ્થળ ઉપર પાર્કિંગ પણ વેચાઈ ગયેલા છે. પાર્ક કોમ્પ્લેક્સ કોમર્શિયલ કોમ્પ્લેક્સની અંદર જે પબ્લિક ટોયલેટ બ્લોક મૂકવા જોઈએ એ પણ હોતા નથી. તેમજ ફાયર સેફ્ટીની વાત કરું તો ફાયર સેફ્ટીના અમુક નિયમો છે, લિફ્ટના પણ અમુક નિયમો છે. જે પરવાનગીઓ જૂની લીધેલી હોય છે અને રિવાઇઝ પરવાનગીઓ માટે જ્યારે એને ફરીથી પરમિશન માટે આવતી હોય છે ત્યારે રોડ રસ્તા પણ ખવાઈ જતા હોય છે. આજે પાટણમાં ભૂતકાળમાં જેમ ગુજરાતની અંદર મોરબી હોનારત બની હતી, સુરતનું તક્ષશિલા કાંડ બન્યું હતું અને રાજકોટની ગેમ ઝોનની અગ્નિકાંડ બન્યું હતું, એમાં ઘણા બધા નિર્દોષનો જીવ ગુમાવ્યો હતો. પાટણમાં ભવિષ્યમાં કોઈ હોનારત ન બને એ માટે આજે કોંગ્રેસના પ્રેમી માણસોએ અમે પાટણ શહેરના ભ્રષ્ટાચારી પદાધિકારીઓ અને ભ્રષ્ટાચારી અધિકારીઓને જાગતા કરવા માટે એક આવેદનપત્ર આપ્યું છે કે તમે જે કામગીરી કરો, લેઆઉટમાં જે નાક નકશા બતાવ્યા પ્રમાણે એ પ્રમાણે કામગીરી કરો અને જે જે કોમ્પ્લેક્સોની અંદર પાર્કિંગ વેચી ગયા છે પાર્કિંગ ખુલ્લા કરો. જે કોમ્પ્લેક્સ ફાયર સેફ્ટી નથી અને ફાયર સેફ્ટીના જે નિયમો છે ખરેખર એમને પાણી ટાંકું યથાવત રાખવું પડે, તો આ લોકો ખાલી લાલ લાલ પાઇપ રાખીને સંતોષ માનતા હોય છે. તેમજ જે પણ વ્યવસ્થા થતી હોય એ લેઆઉટમાં જે બનાવ બતાવેલ છે એ પ્રમાણે કરવા માટે આજે મેં આવેદનપત્ર આપેલ છે. આગામી સમય જો કરવામાં નહીં આવે તો ગાંધી માર્ગે અમે આંદોલન કરીશું.